હવે મોન્ટુ વાંદરો બધાને લઈને પોતાના દાદાજી પાસે પહોંચ્યો અને તેમને બધું કીધું. પહેલી વાત તો હું એ કહી દઉં કે ચકલી રાણી મરી નથી શકતી. આ બંને જણાએ જરૂર તેમની સાથે ચાલ ચાલી હશે.
ભગવાન કરે તેવું જ થાય, અમારા ચકલી રાણી જીવતા હોય.
અને બીજી વાત એ કે ચકલી રાણી વિશે ભવિષ્યવાણી થઈ હતી તે કે જ્યારે ચકલી રાણી ઈંડા આપશે તો તેમાંથી જોડકા બચ્ચાઓનો જન્મ થશે અને આ બંને બચ્ચાઓની શક્તિ ત્યારે કામ કરશે જ્યારે તેઓ ભેગા મળીને આ શક્તિનો ઉપયોગ કરશે.
હા, તેમણે બે ઈંડા મૂક્યા હતા, અમને યાદ છે.
તમે જલ્દીથી તે બચ્ચાને શોધો, પછી જ આપણી પરેશાની દૂર થશે.
સોનું કબૂતર, મીઠું, મેના અને કોયલ, તમે ચારે દિશાઓમાં જાઓ અને જંગલમાં જઈને જુઓ કે જે બચ્ચું આના જેવા દેખાવવાળું જોવા મળે તેને તમારી સાથે અહીં લાવજો. સાંજ સુધી આપણે અહીંયા જ મળવાનું છે, ઠીક છે?
આમ નક્કી કરી ચારે પક્ષીઓ ચારે દિશાઓમાં જતા રહ્યા. સાંજ પડતા તેમને જંગલમાં કોઈ પણ જગ્યાએ આ બચ્ચા જેવું બચ્ચું જોવા ન મળ્યું. પછી એક જંગલમાં જ્યારે સોનુ કબૂતર પહોંચ્યો ત્યારે ત્યાંના રાજા શેરખાન પાસે તેને આવું જ બચ્ચું જોવા મળ્યું.
શેરખાન રાજાની જય હો!